Police constable Rameshkumar Hirderam, crime branch. પોલીસની સેવાની કારકિર્દી દરમિયાન વિવિધ પોલીસ સ્ટેશનોમાં તથા ક્રાઇમ બ્રાન્ચમાં સંખ્યાબંધ ગુનાઓ શોધવા અંગેની મહત્વની કામગીરી બદલ આપને રાષ્ટ્રપતિ એવોર્ડ માટે પસંદગી પામેલ છે અને સાહેબના વરદ હસ્તે પ્રશંસાપત્ર આપી અને સન્માનિત કરવામાં આવે છે. હતા તેમને તરત તાત્કાલિક રેસ્ક્યુ કરી અને સારવાર મળી રહે તેવી કામગીરી, ઉત્તમ કામગીરી કરી અને પ્રાથમિક સારવાર આપી અને એમનો જીવ બચાવવામાં મદદરૂપ થયેલ છે તેવા મયુર કરશનભાઈ રામ. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીશું, એમના કાર્યને બિરદાવીશું. ધન્યવાદ સાહેબ. કારકિર્દી દરમિયાન વિવિધ પોલીસ સ્ટેશનોમાં સંખ્યાબંધ ગુનાઓ શોધવા અંગેની કામગીરી બદલ આપને પણ રાષ્ટ્રપતિ એવોર્ડ માટે પસંદગી કરવામાં આવેલ છે. જોરદાર તાળીઓ. તાળીઓનો ગડગડાટ બંધ ન થવો જોઈએ. જોરદાર તાળીઓથી આપણે એમને શુભેચ્છા પાઠવીશું. ત્યારબાદ હેડ કોન્સ્ટેબલ શ્રી રાકેશસિંહ. પોલીસ વિભાગ દ્વારા એક જ સંદેશ છે: હેલ્મેટ પહેરો, કાયદાના નિયમોનું પાલન કરો, ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરો, સુરક્ષિત રહો, સલામત રહો, આપના પરિવાર સાથે ખુશીથી જિંદગી પસાર કરો તેવી શુભેચ્છા અને શુભકામના. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
Police PSI Shri PL Susra, Ellis Bridge, platoon number 8, અનાર્મ મહિલા, PSI Shri NJ Tank, Maninagar, PSI Shri PV Desani, Sardarnagar, platoon number 9, zone 6, PSI Shri HP.
Sir, આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી, આ કાર્યક્રમ ખાસ કરીને પોલીસ કર્મચારીઓ, અધિકારીઓને મેડલ અને પ્રશંસાપત્ર આપવામાં આવ્યા, તેમની કામગીરી કયા પ્રકારે બિરદાવવામાં આવી?
આજે ભારત આપણા 79માં સ્વતંત્રતા દિવસ મનાવી રહ્યા છે. સૌથી પહેલાં તો હું આ અવસર ઉપર તમામ આપ સભીને, અમદાવાદવાસીઓને, ભારતવાસીઓને અભિનંદન પાઠવું છું. આજે અહીંયા હેડક્વાર્ટરમાં આ અંગેના પ્રોગ્રામ યોજવામાં આવેલ, જેમાં વ્યવસ્થિત રીતે પરેડ પ્રકાર નિરીક્ષણ કરીને પરેડનો એ બધું જે છે જોવામાં આવેલ. અને પછી આપણે ખાસ તો એ જો President's Medal for Meritorious Service જે આપણે અહીંયા ઇનાયત કરવામાં આવેલ છે, જેમાં જોઈન્ટ કમિશનર ક્રાઇમ શ્રી સરલ સિંગલ અને ક્રાઇમ બ્રાન્ચના બે કર્મચારીઓ અને એક બાકી પોલીસ સ્ટેશનના કર્મચારીને પ્રેસિડેન્ટ મેડલ જે ઇનાયત કરવામાં આવેલ, એની આપણે એને પ્રશસ્તિપત્ર આપવામાં આવેલ. આ સિવાય બીજા જે કામગીરી કરેલ છે, ખાસ કરીને તમે જે આપણા એર ક્રેશ થયા એમાં જે ને કોન્સ્ટેબલે ખાસ એમાં મહેનત કરી, સૌથી પહેલાં પહોંચીને જે ઇન્જર્ડ માણસને તાત્કાલિક એની સાથે જઈ તમે જોયા હશે, એના પણ આપણે પ્રશસ્તિપત્ર આપવામાં આવેલ. એક કોલ સેન્ટર અહીંયા હતા જે આપણે એરપોર્ટ પોલીસ સ્ટેશનના એરિયામાં, જે યુએસના સિટીઝન્સને ડરાવીને એ પૈસા પડાવતા હતા, એના જે કામગીરી કરનાર એને પણ આપણે એપ્રિસિએશન લેટર આપવામાં આવેલ. અને જેને હમણાં જ એક ચેન્નઈથી જે બધા જગ્યાએ terrorist related as a terror call message વગેરે જે ચાલતા હતા, જે ઈમેલ કરતી હતી એક લેડી, એને આખી ઇન્ડિયાની પોલીસ લાગી હતી એને શોધવા માટે, કેમ કે કોઈ આ રીતે મેલ આવે તો ઘણા બધા ડિસરપ્શન થાય છે. એને પણ આપણે પ્રશંસાપત્ર આપવામાં આવેલ. તો એ રીતે અહીંયા આપણે.